નેપાળ ભગવાન શ્રી પશુપતિનાથજીના દર્શનાર્થે વલસાડ જિલ્લા પારડીના ફસાયેલા નવયુવાનોને હેમખેમ રેસ્ક્યુ કરાવતા દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ અને લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ. વલસાડ જિલ્લાના પારડી વિસ્તારના નવયુવાનો નેપાળ ખાતે ભગવાન શ્રી પશુપતિનાથજીના દર્શનાર્થે પોતાની માલિકીના વાહનમાં ગયા હતા, જ્યાં તેઓ ફસાઈ જતા અંગેની જાણ તેમના દ્વારા અને તેમના પરિવારજનો દ્વારા લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલને કરાતા તેમણે ત્વરિત આ અંગે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહજીનો સંપર્ક કરી સમગ્ર ઘટના અંગેની જાણ કરી હતી. જે બાદ દેશના આદરણીય ગૃહમંત્રીના માર્ગદર્શન હેઠળ નેપાળ ખાતે ફસાયેલ તમામ નવયુવાનોને ભારત સરકારના ઇન્ડિયન એમ્બેસી દ્વારા નેપાળ સરકાર સાથે સંપર્ક કરી તમામને રેસ્ક્યુ કરી તેમને નેપાળ સ્થિત ઇન્ડિયન એમ્બેસી ખાતે સુરક્ષિત લઈ જવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લાના પારડી ખાતે રહેતા નવયુવાનમાં મિતેશ મોહનભાઈ ભંડારી, મિતેશ સુરેશભાઈ પટેલ, નિલેશ ઈશ્વરભાઈ પટેલ, જીગરકુમાર ભરતભાઈ પટેલ, જયનેશ હીરુભાઈ ભંડારી, જયેશ ઠાકોરભાઈ પટેલ, જીનલ શશિકાંતભાઈ રાઉત, તુષાર કાંતિભાઈ પટેલ, વિમલ અનિલભાઈ ભંડારી તેમની માલિકીની કારમાં યુવાનો ભગવાન શ્રી પશુપતિનાથજીના દર્શન કરવા માટે નેપાળ ખાતે ગયા હતા, જ્યાં તેઓ સંજોગોવશ ફસાઈ જતા આ અંગે તેમણે તેમના પરિવારજનો દ્વારા લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને કરાતા તેમણે સમગ્ર ઘટના અંગેની જાણ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહને કરતા તેમણે નેપાળ સરકાર સાથે સીધો સંપર્ક કરી પારડીના તમામ નવયુવાનોને રેસ્ક્યુ કરી હેમખેમ પરત નેપાળ સ્થિત ઇન્ડિયન એમ્બેસી ખાતે તમામ યુવાનોને લઈ જવામાં આવ્યા હતા. રેસ્ક્યુ કરાયેલા તમામ યુવાનોએ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલનો આભાર વ્યક્ત કરી સાંસદ શ્રી જોડે વિડીયો કોલ કરી તેમની લાગણીઓ વ્યક્ત કરી હતી.
જી, સૌને નમસ્કાર. આપણા પારડીના 9 લોકો નેપાળના પશુપતિનાથના મંદિરના દર્શને ગયા હતા. એ 9 લોકો અહીંયાથી કાર લઈને નેપાળ ગયા હતા અને ત્યાં નેપાળમાં જે પૂરની પરિસ્થિતિ છે એમાં એ લોકો ફસાઈ ગયા હતા અને એ કારમાં જ આ 9 લોકો રહેતા હતા અને એમને અનેક મુશ્કેલીઓ વેઠવાનો સમય આવ્યો હતો. એની સાથે બીજા 6 થી 7 જેટલા બીજા રાજ્યના ભારતીયો અને નેપાળના લોકો પણ ત્યાં ફસાયા હતા. અને કાલે એમણે મને જાણ કરી કે આવી આવી પરિસ્થિતિમાં એ લોકો છે. મેં તરત એમને બાંહેધરી આપી કે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એમની સાથે ઉભા રહેશે અને જે જે સહાયતા એમને કરવાની છે એ અમે કરવા ઉપલબ્ધ છે. અને તરત જ આ વસ્તુની જાણ થતાં એમના ફોન નંબર અને લોકેશન લઈને મેં આપણા દેશના હોમ મિનિસ્ટ્રીમાં ત્યાં મોકલાવી. અમિતભાઈ શાહ જે આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી છે, એમણે આ વસ્તુ સંજ્ઞાન લીધું અને તરત જ એમની ટીમને આદેશ કર્યો કે આપણી ઇન્ડિયન એમ્બેસી ઇન્ડિયામાં અને નેપાલમાં એમને તરત આ લોકોની જાણ કરી, ત્યાં આપણે નેપાલ ગવર્મેન્ટ જોડે કોર્ડિનેશન કર્યું અને લોકોને પણ ત્યાં એમને રિક્વેસ્ટ કરી કે ત્યાં જે સમય જે જગ્યા પર છો ત્યાં જ તમે રહેશો, હલશો નહીં. અને તરત જ આજે સવારના આપણા જે નેપાળની ગવર્મેન્ટ છે, ઇન્ડિયન ગવર્મેન્ટને સાથે કોર્ડિનેશનમાં રહીને મિલિટરીએ ત્યાંથી રેસ્ક્યુ પણ કર્યા, હેલિકોપ્ટરમાં બેસાડીને એને ત્યાં હમણાં ઇન્ડિયન એમ્બેસીમાં લઈ ગયા છે. ઇન્ડિયન એમ્બેસીમાં ત્યાં ફ્રેશ થશે, એમનું ચેકઅપ થશે અને જે જે સુવિધા ઉપલબ્ધ કરવાનું કામ છે બધું આપણી ઇન્ડિયન એમ્બેસી કરશે અને પછી એ લોકો બધા લોકો આપણા સુરક્ષિત અને સફળ રીતે આપણા ભારત પહોંચવાના છે. તો આના માટે ખાસ કરીને આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે તરત જ જેવી મેં વસ્તુની જાણ કરી એવી તરત જ એમણે સંન્યાનમાં લઈને મારા વલસાડ લોકસભાના અંતર્ગત આવતા પારડીના લોકોને જે જીવ બચાવવાનું કામ આપણા હોમ મિનિસ્ટર અમિત શાહજીએ કર્યું છે એના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ અને સાથે નેપાળ ગવર્મેન્ટનો પણ ધન્યવાદ આપવા માંગુ છું કે અમારા ભારતના લોકોને એમણે બચાવ્યા, એમના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવનારા દિવસોમાં જ્યારે પણ મારા વલસાડ લોકસભાના લોકો દુનિયા કોઈ પણ ખૂણામાં ફસાયો હોય ત્યારે હું પોતે અને મારી ભારતની સરકાર અને રાજ્ય સરકાર હંમેશા એમના માટે ઉપલબ્ધ રહેશે મદદ કરવા માટે. ધન્યવાદ.